આજનો વિષય છે ભારતીય બંધારણમાં રાષ્ટ્રપતિનું સ્થાન. રાષ્ટ્રપતિની પદ માટેની લાયકાતો: ભારતનો નાગરિક હોવો જોઈએ, ઓછામાં ઓછી પોત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, લોકસભામાં ચૂંટણી લડવાની લાયકાત હોવી જોઈએ, કેન્દ્ર અથવા રાજ્ય સરકારમાં લાભનું પદ ધરાવતો ના હોવો જોઈએ. રાષ્ટ્રપતિના પદ માટેની શરતો જોઈએ. હવે સંસદ કે વિધાનસભાનો સભ્ય ન હોવો જોઈએ, કેન્દ્ર અથવા રાજ્ય સરકારમાં લાભનું પદ ધરાવતો ના હોવો જોઈએ, તેના પગાર ભથ્થા કાર્યકાળ સમયમાં ઘટાડી શકાય નહીં. રાષ્ટ્રપતિ પદ માટેની શરતો બંધારણના અનુચ્છેદ ઓગણસાઠ અનુસાર હોય છે. હવે રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયાઓ જોઈએ. રાષ્ટ્રપતિની ચૂંટણી ભારતીય બંધારણના અનુચ્છેદ ચોપન અનુસાર થાય છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં સંસદ, રાજ્યસભા, લોકસભાનો બંને ગૃહોના ચૂંટાયેલા સભ્યો, રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો, દિલ્હી અને પાંડુચેરીની વિધાનસભાઓના ચૂંટાયેલા સભ્યો ભાગ લે છે. રાષ્ટ્રપતિની ચૂંટણી બંધારણના અનુચ્છેદ પંચાવન મુજબ સમતુલ્યના સિદ્ધાંત અને એકલ સંક્રમણીય મત પદ્ધતિથી ગુપ્ત મતદાન કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક પામેલા લોકસભાના બે સભ્યો, રાજ્યસભાના બાર સભ્યો તથા રાજ્યપાલ દ્વારા નિમણૂક પામેલા એક એંગ્લો ઇન્ડિયન સભ્ય વિધાન પરિષદના સભ્યો ભાગ લઈ શકતા નથી. હવે રાષ્ટ્રપતિનો કાર્યકાળ જોઈએ. રાષ્ટ્રપતિનો કાર્યકાળ સામાન્ય રીતે પાંચ વર્ષનો હોય છે. રાષ્ટ્રપતિના પગાર ભથ્થા: ભારતીય બંધારણ અનુચ્છેદ ઓગણસાઠ અનુસાર રાષ્ટ્રપતિને ભારતની સંચિત નિધિમાંથી સંસદ કાયદાથી જે નક્કી કરે તે પગાર મળવા છે. રાષ્ટ્રપતિને દર માસે રૂપિયા એક લાખ પચાસ હજાર રૂપિયા મળે છે અને નિવૃત્ત થાય બાદ જ્યાં સુધી જીવે ત્યાં સુધી અડધા પગાર જેટલું પેન્શન આપવામાં આવે છે. તેમના અવસાન બાદ પરિવારને અડધું પેન્શન આપવામાં આવે છે. રાષ્ટ્રપતિનો હોદ્દો કેવા સંજોગોમાં ખાલી પડે છે જોઈએ. હવે રાષ્ટ્રપતિ રાજીનામું આપે ત્યારે, રાષ્ટ્રપતિ મૃત્યુ પામે ત્યારે, રાષ્ટ્રપતિના પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોય ત્યારે, મહાભિયોગની પ્રક્રિયા દ્વારા હટાવવાથી રાષ્ટ્રપતિની ચૂંટણી સુપ્રીમ કોર્ટ દ્વારા અયોગ્ય જાહેર કરી રદ કરવામાં આવે ત્યારે, આવા સંજોગોમાં રાષ્ટ્રપતિનું પદ ખાલી પડે છે. હવે રાષ્ટ્રપતિની શપથવિધિ જોઈએ. રાષ્ટ્રપતિએ બંધારણના અનુચ્છેદ સાઠ મુજબ હોદ્દો સંભાળતા પહેલા શપથ લેવાના હોય છે. રાષ્ટ્રપતિને શપથ ભારતના સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ લેવડાવે છે અને તે ગેરહાજર હોય ત્યારે વરિષ્ઠતમ ન્યાયાધીશ લેવડાવે છે. હવે રાષ્ટ્રપતિની સત્તાઓ જોઈશું. વહીવટી સત્તા, નાણાકીય સત્તા, લશ્કરી સત્તા, રાજદ્વારી સત્તા, ધારાકીય સત્તા, ન્યાયિક સત્તા, કટોકટીની સત્તા અને વીટો પાવરની સત્તા રાષ્ટ્રપતિ ધરાવે છે. હવે રાષ્ટ્રપતિનું રાજીનામું છે જોઈએ. બંધારણના અનુચ્છેદ સત્તાવન અનુસાર રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિને રાજીનામું આપી શકે છે. રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા વિશે જાણીએ. બંધારણીય અનુચ્છેદ એકસઠ અનુસાર રાષ્ટ્રપતિ બંધારણનો ભંગ કરે તો તેમને હોદ્દા પરથી દૂર કરવા સંસદમાં મહાભિયોગની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. સંસદના કોઈપણ ગૃહમાં મહાભિયોગની પ્રક્રિયા શરૂ કરી શકાય. ગૃહમાં મહાભિયોગ શરૂ કરવા માટે ગૃહની કુલ સભ્ય સંખ્યાના એક ચતુર્થાંશ ભાગના સભ્યોની સહીવાળું આવેદનપત્ર ગૃહ અધ્યક્ષ કે સભાપતિને આપવામાં આવે છે. રાષ્ટ્રપતિને ચૌદ દિવસની નોટિસ આપવામાં આવે છે. આ સમયમાં રાષ્ટ્રપતિ બંને ગૃહમાં રજૂઆત કરી શકે છે. મહાભિયોગનો પ્રસ્તાવ સંસદના બંને ગૃહોમાંથી બે તૃતીયાંશ બહુમતી પસાર થાય તો તે તારીખે રાષ્ટ્રપતિને પદ છોડવું પડે છે.